નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
જય અંબે મિત્રો. પોષ મહિનાની પૂર્ણિમા એટલે મા અંબાજીનો પ્રાગટ્ય દિવસ. પોષ મહિનાની પૂનમને પોષી પૂનમ પણ કહીએ છીએ. પોષી પૂનમ એટલે મા અંબાના આરાધનાનો, સાધનાનો દિવસ છે. પોષ મહિનામાં આવતી આ પોષી પૂનમ કે જે માતા અંબાજીનો પ્રાગટ્ય દિવસ છે, તેને કારણે આ પૂનમનું અનેરું મહત્ત્વ માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં બધી જ પૂનમનું ઘણું મહત્ત્વ છે અને આ દિવસે રાખવામાં આવતા ઉપવાસનું પણ ઘણું બધું મહત્ત્વ હોય છે. વિષ્ણુ પુરાણના ઉલ્લેખ અનુસાર અંબાજીમાં પોષી પૂનમના દિવસે જ માતાજીના હૃદયનો ભાગ ગબ્બર પર પડ્યો હતો. આથી તેને માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે પણ યાત્રાધામ અંબાજીમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં અંબાજી માતાનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે બત્રીસથી પણ વધુ ઝાંખી સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. સાથે સાથે હાથી પર માતાજીની સવારી કાઢવામાં આવશે. પોષી પૂનમને શાકંભરી પૂનમ કહેવાતી હોવાથી માતાજીને શાકભાજીનો અન્નકૂટ ધરાવીને મહાઆરતી કરવામાં આવે છે અને મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવની ઉજવણી માટે બે હજાર એકસો કિલોની એટલે કે એકવીસો કિલોની સુખડીનો મહાપ્રસાદ ધરવામાં આવે છે. ગુજરાતના બનાસકાંઠાના દાંતા જિલ્લામાં આવેલ માતા અંબાજીનું મંદિર ઘણું લોકપ્રિય છે. લોકો દેશ વિદેશથી આ મંદિરે માના દર્શન કરવા માટે આવે છે. તો કેટલાક લોકો બાધા અને માનતા રાખીને પોતાની મનોકામના પૂર્ણ થાય ત્યારે બોલ મારી અંબે જય જગદંબે એવા નાદ સાથે મંદિર પર ધજા ચડાવે છે. આજના દિવસે મા અંબાના દર્શન કરવા અને ભવ્ય શોભાયાત્રામાં જોડાવા ભક્તોની ભીડ ઉમટી પડે છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું અંબાજી મંદિર એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ છે. વિષ્ણુ પુરાણમાં જણાવ્યું છે એ પ્રમાણે પોષી પૂનમના દિવસે માતા સતીનું હૃદય અહીં પડ્યું હતું. આથી પોષી પૂનમને માતાજીનો પ્રાગટ્ય દિવસ એ રીતે ઉજવવામાં આવે છે. આ સ્થળ પાલનપુરથી આશરે પાસઠ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિર માઉન્ટ આબુથી પિસ્તાલીસ કિલોમીટર અને ગુજરાત રાજસ્થાનની સીમા નજીકના આબુ રોડથી માત્ર વીસ કિલોમીટર જેટલું જ અંતર ધરાવે છે. આ પ્રથમ એવું મંદિર છે કે જ્યાં કોઈ ચિત્ર કે મૂર્તિને બદલે શ્રી વિસાયંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્ર એક શ્રીયંત્ર છે જે ઉજ્જૈન અને નેપાળના શક્તિપીઠોના મૂળ યંત્રો પર આધારિત છે, જેમાં એકાવન અક્ષર હોવાનું પ્રમાણ છે. દર મહિનાની આઠમના દિવસે આ વિસાયંત્રની પૂજા કરવામાં આવે છે.
મૂળ આ મંદિર પહેલાં બેઠા ઘાટનું હતું, પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સુધારા સાથે મંદિર તેની સર્વોચ્ચ ઊંચાઈ સર કરે તેવું અને ભવ્ય ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા બનાવવામાં આવ્યું છે. મંદિરનો કળશ સંપૂર્ણ સોનાથી બનાવવામાં આવ્યો છે. મંદિરની આગળ મોટો મંડપ છે અને ગર્ભગૃહમાં માતાજીનો ગોખ છે. જો ગબ્બરની વાત કરીએ તો ગુજરાત અને રાજસ્થાનના સીમાવર્તી ક્ષેત્રમાં અરવલ્લીની વાયવ્ય દિશાએ વૈદિક પવિત્ર નદી સરસ્વતી નદીના ઉદ્ગમની બાજુમાં આવેલા મોટા અંબાજી એટલે ગબ્બર. ગબ્બર અથવા ગબ્બરગઢ એ અંબાજીથી આશરે ચાર કિલોમીટરના અંતર પર નાની ટેકરી આવેલી છે, જ્યાં દેવીનું મૂળ સ્થાન છે. આ ગબ્બર નવસો નવ્વાણું પગથિયાઓ ધરાવે છે. અહીં માતાજીના પગની છાપ આવેલી છે, જેની પૂજા કરવામાં આવે છે. ભક્તો ગબ્બર પર લગભગ વર્ષોથી ઝળકી રહેલી દિવ્ય અખંડ જ્યોતના દર્શન કરવા માટે અહીં આવે છે અને હવે અહીં તો રોપવેની પણ સગવડ થઈ ગઈ છે. તો બોલો અંબે માતની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.